સમોસા બનાયા અને સોરે કરે વાતું. પ્રવીણભાઈને ખબર પડી ત્યાં તો તરત ખોલાયું ખાતું. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. એ વાડે વેલો ચડે અને વાડ વેલાને ખાય, આપણી શાળાની નિંદા કરે એનો જડા દીઠ જાય. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, અરે ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા ભલા. અરે જાવું તું લીમડી અને જય શેણ્યા જાંબુ, ધાર્યું તું ટૂંકું ને થઈ ગયું લાંબુ. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી. કોઈ ખાય ટાઢું અને કોઈ ખાય ઊનું, આચાર્ય સાહેબની રજા હોય તો આમ નામ દિવસ કાઢું. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તા. એ આ શિયાળો આયો કારમો અને ટાઢ સૌને વાય, પરણેલા ઓઢે ગોદડું અને ઓલા વાંઢા મહાણમાં જાય. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, અરે ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हम हिंदू।